વલસાડ શહેરમાં ધોધમાર વરસાદ વરસતા છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા ગરનાળું બંધ થઈ ગયું. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી. વલસાડ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સાથે જ વલસાડના છીપવાડ અને મોગરાવાડી ગરનાળા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે નગરપાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે. પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીમાં ભારે બેદરકારી દાખવી છે. વલસાડ છીપવાડ ગરનાળામાં પાણી ભરાઈ જતા ચાલીસ ગામોના લોકોને આવવા જવા માટે ભારે તકલીફ પડી હતી. છીપવાડા અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોએ ખેરગામ રોડ પર જવા માટે વલસાડ રેલવે ઓવરબ્રિજ અને કાપરી ઓવરબ્રિજ થઈને જવું પડ્યું હતું. વરસાદના કારણે ઓવરબ્રિજ ઉપર પણ ટ્રાફિક જામ થઈ જતા વાહન ચાલકો ફસાઈ ગયા હતા. વલસાડ શહેરમાં ભારે વરસાદ પડવાને કારણે નગરપાલિકાની બેદરકારી બહાર આવી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.